કાર્ડ નહીં આપતા ડ્રાઇવર પીએફ કપાય છે કે અકસ્માત કરશો તો ડ્રાઈવરોએ કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર હડતાલ કરી છેલ્લા એક મહિનાનો પગાર બાકી ડ્રાઈવર બાવન દિવસ થયા છતાં પગાર ચૂકવવામાં નહીં આવ્યો ડ્રાઈવર દર મહિને આ લોકો મહિનાથી છે આ મહિના ચલા લો કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇસ્યુ છે પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ જ ઇસ્યુ છે બીજું કઈ લીધે આ લોકો પગાર ટાઈમસર નહી આપતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપની માં નોકરી કરીએ છીએ આ બધું આ કાર્ડ કઈ નથી અમારી જોડે કે અમે આ કંપની માં ડ્રાઈવર છે સિટી બસ ચલાવીએ છીએ અમે કઈ અમારી જોડે પૂરું જ નથી